નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો હતો, જે સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી છ મહિનાની અંદર સોનાનો ભાવ જે છે એ પંચોતેર હજારની સપાટીએ આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ સોનું ક્યારે અને કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ કેવી રીતે નક્કી થતો હોય છે જેની વાત કરીએ તો સોનાના ભાવ ભારતમાં ઘણા બધા કારણોસર બદલાતા રહે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોમાં એક ખૂબ જ અમૂલ્ય ભાગ ભજવે છે. અને ઘણા બધા લોકો જે છે એ ખાસ કરીને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો સોનું જે છે એ અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવના કારણે અત્યારે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ખરેખર બાવીસ કેરેટ સોનું જે છે એ છેલ્લા દસ દિવસથી ઘટતું જોવા મળી રહ્યું છે. અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને સત્તાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર પાંચસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની સાથે ચાંદી જે છે એ પણ ઘટતી જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં સો રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ચારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ચાલીસમાં અને એક કિલો ચાંદી એક લાખ ચારસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો હવે સોના ચાંદીના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે.
જે સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારમાં જે ચોવીસ કેરેટ સોનાનો ભાવ, બાવીસ કેરેટ સોનાનો ભાવ અને અઢાર કેરેટ સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટતો જોવા મળી રહ્યો છે. અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા તો તમે સોનાના ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. જેમાં જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું અને ક્યારે વેચવું જોઈએ જેની વાત કરીએ, જો તમે તેને ત્રીસ હજાર રૂપિયાના ભાવે વેચવા માંગતા હોય તો તમારે તેને સત્યાવીસ હજાર રૂપિયાના ભાવે ખરીદવું પડશે. આનાથી તમને લગભગ દસ ટકાનો નફો મળી શકે છે. અને એ પણ ધ્યાનમાં રાખો કે સોનાની ખરીદી અને વેચાણ સાથે સંકળાયેલા અન્ય કોઈ ઘણા બધા ખર્ચાઓ છે, તેનાથી તમારું વળતર સારું અને નફાકાર હોવું જોઈએ. અને આ જ કારણ છે કે સાચી માહિતી તમે મેળવવા માંગતા હોય તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને સમગ્ર વિશ્વની વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને વેચાણ પણ થતું હોય છે. પરંતુ હાલ મિત્રો વાત કરીએ તો આજકાલ સેન્ટ્રલ બેંકો દ્વારા પણ સંપૂર્ણ સ્ટોરેજ નથી અને જ્યારે પણ આવું થતું હોય છે ત્યારે સોનાના ભાવ જે છે એ મિત્રો ઝડપથી વધતા જોવા મળતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, કોઈ પણ ટેરિફિક લાદના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે. તો મિત્રો, ક્રોન્સ કરન્સી અવરોધો પણ કિંમતી ધાતુઓને અસર કરી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે શેર બજારમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો આગામી દિવસોની અંદર શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય, યુએસ ડોલરની અંદર વધારો નોંધાય, તો સોનું જે છે એ મિત્રો આ બધા જ કારણોથી આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો શેરબજારના રોકાણકારો કહી રહ્યા છે કે હાલ અત્યારે સૌથી વધારે પ્રોફિટ સોના તેમજ ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યું છે અને લોકો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ઝડપથી અસ્થિરતા શેના કારણે આવતી હોય છે? તો જ્યારે પણ કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હમણાં ટૂંક જ સમય માટે રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો લોકલ પ્રીમિયમના કારણે પણ સોનું જે છે એ મિત્રો આપણને વધતું જ જોવા મળતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને આપણા ગુજરાતના શહેરોમાં નીચા નથી આવવા દેતું. જ્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હોય છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ ઘણા બધા શહેરોમાં સોનાના ભાવમાં ફેરફાર જ જોવા મળતા હોય છે. તો મિત્રો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો જીએસટી જીએસટીના કારણે સોનાના ભાવમાં અલગ અલગ જોવા મળતા હોય છે અને જો તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે ચોક્કસપણે હોલમાર્ક ચેક કરવો જોઈએ, કારણ કે જો તમે દાગીના માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદો છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રોની વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે અને મિત્રો અઢાર કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના તૈયાર નથી કરવામાં આવતા. તો મિત્રો આજે એક તોલા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો તમે આગામી દિવસોની અંદર સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો ધીમે ધીમે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં અચાનકથી ઉછાળો આવવાના કારણોની વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની ખરીદી આગામી દિવસોની અંદર ક્યારે કરવી જોઈએ?
તો મિત્રો, સોનું ઘટતું જોવા મળી રહ્યું છે અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનાની કિંમતોમાં ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે અને યુએસ ડોલરની અંદર વધારો નોંધાય તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.